સુરતમાં સતત પડી રહેલા વરસાદને લઈ ઉધના નવસારી રોડ પર પાણી ભરાતા લોકો પરેશાન થઈ ગયા હતા. તો પાણી ભરાયાની જાણ થતાં મેયર અને ધારાસભ્ય દોડી ગયા હતા અને અધિકારીઓને પાણીનો નિકાલ કરવા સૂચના આપી હતી. સુરતમાં સતત વરસાદ વરસી રહ્યો હોય જેને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે, ત્યારે ઉધના નવસારી મેઇન રોડ પર પાણી ભરાતા લોકો પરેશાન થયા હતા. પાણી ભરાયાની જાણ થતાં મેયર દક્ષેશ માવાણી અને ધારાસભ્ય મનુભાઈ પટેલ સ્થળે પહોંચ્યા હતા અને સુરત મનપાના અધિકારીઓને સ્થળે બોલાવી તાત્કાલિક પાણીના નિકાલની સૂચના આપી હતી. તો રોડ બાજુમાં આવેલા ડ્રેનેજના ઢાંકણા પણ ખોલવા કહ્યું હતું, સાથે કેમિકલયુક્ત પાણી બાબતે પણ સૂચના આપી હતી. આ વિસ્તારમાં ચાલતા ડાઇંગ કારખાના સામે પણ કાર્યવાહી થશે તેમ પણ જણાવાયું હતું.
કઈ રીતની નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે કેમિકલ પાણી?
અત્યારે ઉધનાની અંદર અમુક ઇન્ડસ્ટ્રી અનટ્રીટેડ પાણી છોડી રહી છે મોન્સૂનનો લાભ લઈને. હું અને ધારાસભ્યશ્રી, ઉધના ઝોનના ઝોનલ ચીફ અને ઝોનલ અધિકારી સ્થળ પર આવે છે. કઈ ઇન્ડસ્ટ્રીઝમાં અત્યારે પાણી આવી રહ્યું છે? જીપીસીબીને ટેલિફોનિક વાત કરી છે કે તાત્કાલિક જે ઇન્ડસ્ટ્રીઝ અનટ્રીટેડ પાણી છોડી રહી છે તેની પર પગલાં લઈ આ લોકોના જાન સાથે જે ખેલવાડી રહી છે, જે કેમિકલ માફિયા, તેની પર તાત્કાલિક એક્શન લે.
જે રીતના પાણી ભરાયું છે, આવનારા સમય દરમિયાન પાણી ન ભરાય તેને લઈને કઈ રીતના હવે?
તેને માટે ગઈકાલે જ પાટીલ સાહેબના નેતૃત્વમાં એક હાઈ કમિટીની રચના થઈ છે અને તાત્કાલિક ટૂંકા ગાળા અને લાંબા ગાળાના બે કામ ગઈકાલની મિટિંગમાં નક્કી થયા છે. લાંબા ગાળામાં જે સુરતના સ્ક્રેચમેન્ટ એરિયાનું પાણી કઈ રીતે ફિઝિબિલિટી રિપોર્ટ દ્વારા ડાયવર્ટ કરી શકાય અને ટૂંકા ગાળાના જે ખાડીમાં એન્ક્રોચમેન્ટ છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવું ગઈકાલે મિટિંગમાં નક્કી થયું છે. આવનાર સમયમાં જે પાણી જે જગ્યાએ એન્ક્રોચમેન્ટના હિસાબે ભરાય છે એ નહીં ભરાય તે માટે મહાનગરપાલિકા એક્શન લેવા.
પારસકુમાર.
પારસભાઈ, કઈ રીતની હાલાકી પડી રહી છે, શું કહેશો?
આ અત્યારે હાલાકી બહુ ડેન્જર સ્થિતિમાં છે. આ બાજુ જો તો તમે કચ્ચો રસ્તો જેવું છે ને આ બાજુ એટલું પાણી ભરાઈ ગયેલું છે, દરેક દરેક પબ્લિકને પ્રોબ્લેમ આવે છે કે બહાર નીકળી શકતા નથી, પાણી એટલું ભરાઈ ગયેલું છે.
કઈ રીતની કેમિકલનું પાણી નીકળી રહ્યું છે?
પાણીગલ આ કેમિકલવાળું પાણી અત્યારે એમાં કોઈ મિલમાંથી બહાર નીકળે છે. આ હરિનગર એકની સામેથી જે છે કોઈ પાછળ મિલ, એમાંથી એટલું ગરમ અને કેમિકલવાળું પાણી છે તે બધા પાણીમાં મિક્સ થાય છે ઓર એ જ જમીનમાં જાય છે ઓર એ જ જમીનમાંથી કલરવાળું પાણી અત્યારે મોટરોમાંથી બી નીકળે છે.
કઈ રીતનો પાલિકાની કામગીરી?
પાલિકા એ કામમાં બહુ સુસ્ત છે ઓર કોઈ કામગીરી પાકી કરતા નથી.